અસલામ વાલેકુમ એવરીવન. તો હું ને મારો ભાઈ જઈ રહ્યા છો હજરત શહેનશાહ વલીના ઉરુસમાં. તો ચાલો આપણે આગળ જઈએ. આગળ ગયા તો અમારા ભાણુભાઈ ભેગા થઈ ગયા. તો તમારે શહેનશાહ વલીની દરગાહ જવું પડે તો તમારે છત્રી બજારના ખૂણે આવવું પડે. ત્યાંનો બ્રિજ વટી જાવ તમે, બ્રિજ પૂરો થાય એટલે જમણી બાજુ મારી દેવાની. સામું સુન્ની મુસ્લિમ કબ્રસ્તાન દેખાય, તમારે એની અંદર વહી જવાનું. હજરત શહેનશાહ વલીની દરગાહ ત્યાં છે. અમારા અહીંયા ભેગું થઈ ગયા હુસેનભાઈ અને સાગિલભાઈ સંધી અને બીજા બિરાદર ભાઈઓ અમારા ભેગા થઈ ગયા. અમે એની દુઆ સલામ કરીને નીકળી ગયા આગળ દરગાહ તરફ જવા. અને અમે થોડાક આગળ ગયા તો અમારી મુલાકાત થઈ હુસેનભાઈ હારે, દાદરભાઈ હારે, પાવલીભાઈ હારે, નાનમામા હારે અને દાનિશભાઈ હારે અને ઇકબાલ કાકા હારે મુલાકાત કરીને અમે પછી આગળ દુઆ સલામ કરીને નીકળી ગયા. તો હવે આપણે કરી આવી હજરત શહેનશાહ વલીની દરગાહે દુઆ સલામ. આ છે શહેનશાહ વલીની દરગાહ. તો આપણે અંદર દુઆ સલામ આપણે પહેલાં કરી આવી.
क्योंकि ये उर्स की है क्या खूब घड़ी।
અને ઉરુસમાં આમ નિયાજ રાખવામાં આવે છે. પછી અમે શહેનશાહ વલી સરકારમાં દુઆ સલામ કરીને અમે વયા ગયા આગળ નિયાજ લેવા. હું નિયાજ લઈને ઊભો થયો તો મારો ભાઈ રમીજ, મારા ભાઈ તોસીફભાઈ અને મારા બીજા બે ત્રણ ભાઈઓ બેઠા હતા. આપણે એની સાથે મુલાકાત કરી. જમવા બેઠા હતા ત્યાં ઇમામ ખાનું સાહેબ નાઇટના તાજિયા રાખવામાં આવે છે અને અહીંથી જ તે તાજિયા નીકળવામાં આવે છે. ત્યારબાદ અમે, હું, મારો ભાઈ વારિસ, મારા ભાઈ સાજિદભાઈ અને મારો ભાઈ મહેમૂદ, અમે જવા લાગ્યા કબ્રસ્તાન તરફ. તો ચાલો હવે આપણે અંદર કબ્રસ્તાન તરફ જવા લાગ્યા. આ છે અહીંનું જસદણનું સુન્ની મુસ્લિમ કબ્રસ્તાન. અમે કબ્રસ્તાનમાં દુઆ ફાતિયો કરી નીકળ્યા તો આગળ શાહ નવાઝ બાપુ બેઠા હતા, તો આપણે એની સાથે દુઆ સલામ કરી લીધા. તો ચાલો હવે આપણે એના અબ્બાજાનની દરગાહે દુઆ સલામ કરી આવી. હજરત ગફાર મિયા બાપુની દરગાહ, જેણે મારું નામ રાખેલું છે મોઈન, એની દરગાહ આપણે દુઆ સલામ કરી આવી. પછી અમે ગયા કબ્રસ્તાનની અંદર જે વચ્ચોવચ્ચ દરગાહ આવેલી રહી ત્યાં દુઆ સલામ આપણે કરી આવી. હું, મારો ભાઈ વારિસ, મારો ભાઈ મહેમૂદ ને મારો ભાઈ મુજફ્ફર, અમે ત્રણે આવી ગયા અંદર દરગાહ. હા, કે આ સરકારનું નામ છે હજરત ગોરી ગેબનશાહ પીરની દરગાહ. તો અમે આગળ ગયા, કબ્રસ્તાનની બહાર નીકળ્યા, અમને ગોંડલના મહેમાન ભેગા થઈ ગયા, એમની સાથે દુઆ સલામ કરી લીધા. હું ને મારો ભાઈ મોઈન બેઠા હતા, મહેમૂદભાઈ છાનો મુનો સીન લઈ લીધો, તો આપણે મોઈનભાઈ હારે મુલાકાત થઈ ગઈ. આ છે આપણે ફેજલભાઈ, તો આપણે એની સાથે તે દુઆ સલામ કરી લઈ. આગળ ગયા તો મારો ભાઈ અદનાન ઊભો હતો, તો આપણે એની સાથે દુઆ સલામ કર્યા. મારો ભાઈ હુસેન વાયરમેન, એની સાથે તે દુઆ સલામ આપણે કરીને નીકળ્યા આગળ. આપણે આવી ગયા રહીમભાઈ ભૈયા પાસે, જે ઉરુસ કરી રહ્યા છે એમના દીકરાની પાસે આપણે દુઆ સલામ કરીને નીકળ્યા. તો આપણે આરીફભાઈ ખીમાણી, આપણે રહીમભાઈ ભૈયાના દીકરા જે ઉરુસ કરી રહ્યા છે એ. તમે આસિફભાઈની અને તોસીફભાઈની મોહબ્બત જોવો, કેવી રીતના બે ભાઈઓ મોહબ્બતથી બેઠા છે. ત્યારબાદ અમે નીકળી ગયા આગળ, જ્યાં ફુગા ને એવું સ્ટોલ ને એવું નાખવામાં આવ્યું હતું તલાવડીવાળાએ, તો આપણે ન્યાય તે પણ આપણે આટો મારી લીધો. અને ત્યાંથી અમારા મહેમૂદભાઈ એક લઈ નાખી વીટી. પછી અમે આવી ગયા નાત શરીફનો પ્રોગ્રામ માશાઅલ્લાહ રાખેલો હતો ત્યાં, આપણે ત્યાં હવે આપણે આવી ગયા. ત્યારબાદ અમારી મુલાકાત થઈ દાનિશભાઈ હારે, એમના ભાઈ નાના હારે અને અનસભાઈ સાથે અને નોમાનભાઈ સાથે. અમે એની સાથે દુઆ સલામ કરી નાખ્યા. ત્યારબાદ અમારી મુલાકાત થઈ અચ્છાભાઈ હારે, રઈસભાઈ હારે અને ફીરાભાઈ હારે. તમને અમારો શહેનશાહ વલી સરકારનો બ્લોગ ગમ્યો તો લાઇક, કોમેન્ટ, શેર ને ફોલો જરૂર કરજો. આટકોટનો મોટા પીરનો બ્લોગ જોવા માટે અમારા પેજને ફોલો કરો. ખુદા હાફિઝ.